નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં એક એવી માનવ પ્રેમ કોને કહેવાય છે તેની કહાની સાંભળવાના છીએ, જે હૃદયસ્પર્શી અને સત્ય ઘટના આધારિત છે. મિત્રો, આ કહાની દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી. ઘણા દીકરાઓ તેમના મા બાપને તરછોડી દે છે અને આપણે એવા અનેક કિસ્સાઓ સાંભળીએ છીએ અને મિત્રો જોઈએ છીએ. મિત્રો, માનવ પ્રેમ શું હોય છે તેની અદ્ભુત સમજ આપતી આ કહાની છે. તો તમામ મિત્રોને વિનંતી કરીશ કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને ભોળાનાથની કૃપા તમારા ઉપર સદાય બની રહે. તો મિત્રો, શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો. પ્રલય અને નિર્માણનું પાલન એની કોખમાં થતું હોય છે. આમ કહેનાર મહાન અર્થશાસ્ત્રી કૌટિલ્ય ચાણક્ય વિશે આપણે જાણીએ છીએ. તેમની માતાનું નામ ચણેશ્વરી અને પિતાનું નામ ચણક હોવાથી તેમનું નામ ચાણક્ય અને તેઓ કુટલ ગોત્રમાં જન્મ્યા હોવાથી તેમને કૌટિલ્ય તરીકે ઓળખવામાં આવતા હતા. ચાણક્ય બાળપણથી નાજુક હૃદયના હતા. તેમના બાળપણનો એક પ્રસંગ છે. એકવાર ચાણક્યની માતા તેમની સામે જોઈને અચાનક રડી પડે છે. આ જોઈને ચાણક્યને નવાઈ લાગે છે. તો તેમણે પૂછ્યું કે માતા, તમે અચાનક મને જોઈને રડવા કેમ લાગ્યા? ત્યારે ચાણક્યની માતાએ કહ્યું કે બેટા, તારા નસીબમાં રાજા બનવાનું લખ્યું છે અને જ્યારે તું રાજા બનીશ પછી તું મને ભૂલી જઈશ. આ વિચારીને હું રડી પડી. માતાની આ વાત સાંભળીને ચાણક્યને વધુ નવાઈ લાગી. ચાણક્યને ફરીવાર માતાને પૂછ્યું કે માતા, તમે શેના ઉપરથી મને એવું લાગ્યું કે મારા નસીબમાં રાજા બનવાનું લખ્યું છે? માતાએ કહ્યું, બેટા, તારા આગળના રાજલક્ષણવાળા દાંત ઉપરથી હું કહું છું કે તું રાજા બનવાનો છે. ચાણક્ય તેમની માતાનું રડવાનું કારણ સમજી ગયા.
તરત જ તેમણે એક પથ્થર લઈને તેમના આંગળના બે દાંત તોડી નાખ્યા. પછી માતાને કહ્યું કે માતા, હવે મારા રાજલક્ષણવાળા બે દાંત નથી રહ્યા, તો હું રાજા કેવી રીતે બનવાનો? હવે તમે ચિંતા કરતા નહીં, હું રાજા પણ બનીશ નહીં અને તમને છોડીશ પણ નહીં. આ સાંભળીને માતાએ તેમને ગળે લગાવી દીધા. આવો હતો મિત્રો ચાણક્યનો માતૃપ્રેમ. મિત્રો, આપણે પણ આપણી માતા માટે આપણાથી શક્ય હોય તે આપણે તેમના માટે કરી શકીએ છીએ. તેમને મિત્રો તમારા પ્રેમની અને તમારા પ્રત્યેની સારી લાગણીઓની અપેક્ષાઓ હોય છે, જે અમુક લોકો તે પણ નથી આપી શકતા. આપણા મા બાપ મિત્રો લાગણીઓ અને પ્રેમના ભૂખ્યા છે. તેમની સાથે સારું વર્તન અને સારો વ્યવહાર એ જ મિત્રો આપણી સાચી ઓળખ દર્શાવે છે. તો રાધે રાધે મિત્રો.